સોમનાથ ટ્રસ્ટ હસ્તકના મંદિરે રાષ્ટ્રપતિના આગમન પ્રસંગે સોમપુરા બ્રાહ્મણોના પારંપરિક હકની અવગણના થતા સમાજમાં ભારે રોષ છે. તેના વિરોધમાં ગઈકાલ સાંજથી સોમપુરા બ્રાહ્મણ સમાજના પુરુષો અને મહિલાઓ સોમનાથ ટ્રસ્ટની ઓફિસમાં ધરણા અને અન્નજળના સંકલ્પ સાથે બેઠા છે. પ્રમુખ હેમલ ભટ્ટે લેખિત ખાતરી ન મળે ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવાની જાહેરાત કરી છે.
જી, આપનો પરિચય.
હું હેમલ ભટ્ટ, તીર્થ પુરોહિત, શ્રી સોમપુરા બ્રાહ્મણ સમાજનો પ્રમુખ છું. ગઈકાલે મહામહિમ રાષ્ટ્રપતિ શ્રી દ્રૌપદીજી મુર્મુજી સોમનાથ દર્શને પધારેલ, ત્યારે સ્થાનિક શ્રી તીર્થ પુરોહિત સોમપુરા બ્રાહ્મણ સમાજની અવગણના કરી હોય સોમનાથ ટ્રસ્ટે કે વહીવટી તંત્રએ, એ હજી અમને ખબર નથી, પણ આ અવગણના થઈ હોય એની જાણ થતાં અમે સોમનાથ ટ્રસ્ટની ઓફિસે આખો સમાજ અહીં રજૂઆત કરવા ગઈકાલે પણ આવ્યા હતા અને આજે પણ આવ્યા છે. ગઈકાલે જ્યારે અમે સાંજે સાડા પાંચ વાગે રજૂઆત કરવા આવ્યા સોમનાથ ટ્રસ્ટના જનરલ મેનેજરને, ત્યારે રજૂઆત કરી અને કીધું કે આમ હું એક કલાકમાં મારે દવાખાને જવું છે, એટલે હું એક કલાકમાં તમને આનો રિપોર્ટ આપીશ. પણ રાતના ચાર વાગ્યા સુધી અમે અહીંયા એની રાહ જોતા રહ્યા. ઓફિસ ખુલ્લી મૂકી અને અહીંથી જનરલ મેનેજર છે એ અહીંથી વયા ગયા હતા. અવડા મોટા ટ્રસ્ટની ઓફિસ, એ પણ જનરલ મેનેજરની ઓફિસ, એની એક જવાબદારી હોય ઓફિસને સંભાળવાની, પરંતુ બે જવાબદાર થઈ ઓફિસ ખુલ્લી મૂકીને અહીંથી વયા ગયા હતા. અમે સવારે ચાર વાગ્યા સુધી રાહ જોઈ. આજે અગિયાર વાગે ફરી અમે આખો સમાજ આયા, ભાઈઓ બહેનો મળી અને રજૂઆત કરવા આવ્યા છે, પરંતુ આજ પણ આ બે જવાબદાર અધિકારીની ઓફિસ અહીં બંધ જોવા મળી છે. અમે એની રાહ જોઈએ છે કે કયાનો નિર્ણય આવે. આજ ગઈકાલે પણ અમે રાત્રે અગિયાર વાગ્યાથી અન્નજળનો ત્યાગ કર્યો હતો. આજે પણ અત્યારે અમે અન્નજળનો ત્યાગ કરીને અહીંયા બેઠા છે, પણ હજી સુધી કોઈ ટ્રસ્ટના જવાબદાર અધિકારી અહીંયા આવ્યા નથી અને જ્યાં સુધી આનો ઉકેલ નહીં આવે ત્યાં સુધી અમે અન્નજળનો ત્યાગ કરશું. આજે માત્ર ને માત્ર સવારે અગિયાર વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી અમે અન્નજળનો ત્યાગ કરીને અહીંયા બેસવાના છીએ. જો કદાચ આ બે જવાબદાર અધિકારીઓ જે ટ્રસ્ટના છે એને એવું થાય અને અહીંયા વચમાં આવીને આનો કંઈ ઉકેલ લઈ આવશે તો અમે અહીંથી આ અમારું જે રજૂઆતની જે આંદોલન છે એ અમે છોડી દેશું. પરંતુ જ્યાં સુધી આ વાતનો નિકાલ નહીં આવે ત્યાં સુધી અમે અહીંથી જવાના નથી. અમારો મુદ્દો ખાસ એ છે કે સદીઓથી જ્યારથી ચંદ્રમાએ સોમનાથ મહાદેવની સ્થાપના કરી ત્યારથી માત્ર ને માત્ર અહીંયા સોમપુરા બ્રાહ્મણ સમાજનો જ અધિકાર છે, હતો અને રહેશે.
પરંતુ આ ટ્રસ્ટના બે જવાબદાર જે સેક્રેટરી અહીંયા અત્યારે નિમાણા છે, એને ગામને તો અલગ મંદિરથી કરી જ દીધું છે, પરંતુ સદીઓથી જે પારંપરિક જે અમારી લાગણી છે સોમનાથ મંદિર સાથે, સોમનાથ મહાદેવ સાથે, એને પણ ક્યાંક ને ક્યાંક દૂર કરવાની વાતમાં આ બે જવાબદાર ભાઈ છે એ આમાં વધારે રસ લેતો હોય એવું અમને દેખાઈ આવે છે. એટલે આ વાત હવે આજે અમે નક્કી એવું કર્યું કે જ્યાં સુધી સોમપરા બ્રાહ્મણ સમાજના અધિકારની જે વાત છે એ લેખિતમાં નહીં આપે ત્યાં સુધી અમે અહીંથી જવાના નથી. ઘણા બધા રાજકીય લોકો, અધિકારીઓના ફોન આવેલા છે મને, એમને પણ મેં કીધું છે કે બપોરના ત્રણ વાગ્યા સુધીમાં આનો કંઈ ઉકેલ આવશે એવી હૈયાધારણા આપી છે. જો ત્રણ વાગ્યા સુધીમાં નહીં આવે કંઈ ઉકેલ તો આ આંદોલનના સ્વરૂપમાં જઈ અને અમે ઉગ્ર આંદોલન કરશું એવી હું સોમપરા બ્રાહ્મણ સમાજ વતી જાહેરાત કરું છું.